તો જો આ તે શું કર્યું?
અમે કાંઈ નથી કર્યું, તમારા ભાઈ હારે. અમે કાંઈ નથી કર્યું.
આ મેં મારી આંખે જોયું, આ બધું હું છે?
ના, અમે કાંઈ નથી કર્યું.
મેં તમને મારી વાડીમાં કામ કરવા દીધા, તમને ખાવા પીવા દીધું અને તમે મારી હારે આવું કર્યું. તું જ્યારે મારી વાડીમાં કામ માંગવા આવી હતી ને, ત્યારે જ મને એમ થાતું હતું કે તારું કઈ કાવતરું છે. તે મારા ભાઈનું માથું આમ જોતો. હવે હું તમને નહીં મૂકું. જો તમને બેને હું જેલના હરિયા ન ગણાવ ને તો મને કહીજો. હાલો, હાલો જલ્દી.
અમે કાંઈ નથી કર્યું.
હાલ નીકળ, હાલ. હાલ. દિવ્યા, ક્યાં છે દિવ્યા તું? બસ હવે આયા ને જ રહેજો. તમે બે થઈને એવો ગુનો કર્યો છે ને કે ઈ માફ કરવા લાયક છે જ નહીં. હવે હું તમને એવી બેને સજા દઈશ ને.